નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકામાં આવેલ અવાખલ, તેરસા, સાધલી, માલસર ખાતે ગણપતિ બાપાને દસમા દિવસે ભાવભીની વિદાય આપવામાં આવી. શિનોર તાલુકાના અવાખલ, તેરસા, સાધલી, માલસર ખાતે ગણપતિ બાપાના ભક્તોએ દસ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ બાપાને દસમા દિવસે શ્રીજીના ભક્તો દ્વારા માલસર ગામે નર્મદા નદીના કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના અવાખલ, તેરસા, સાધલી તેમજ માલસર ગામના ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. દસ દિવસ સુધી ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી ભક્તો ભક્તિમાં લીન બન્યા હતા. ત્યારે દસ દસ દિવસ સુધી આતિથ્ય માણનાર ગણપતિ બાપાને દસ દિવસ પૂર્ણ થતાં ગણેશ ભક્તો દ્વારા ઢોલ નગારા સાથે વાજતે ગાજતે માલસર ગામે નર્મદા નદી ખાતે પહોંચી ગણપતિ બાપાની મૂર્તિનું વિધિવત રીતે વિસર્જન કરી ભાવભરી વિદાય આપી હતી. જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો માલસર નર્મદા નદી ખાતે ઉમટી પડ્યા હતા. તેમજ શિનોર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી હતી.
મારું નામ દેવેન્દ્ર દવે કિશોરભાઈ છે. આ અવાખલ ગામમાં નવયુવક દ્વારા આયોજિત કરેલા ભગવાન ગણપતિની પૂજા, દસ દિવસ પૂજા કરીને ભગવાનની રથ કાઢીને આખા ગામમાં ફેરવીને અને સંધ્યા ટાઈમે ભગવાનજીની આરતી કરીને બધા ભક્તો દ્વારા અહીંયા ભગવાનજીને વિસર્જન કરવામાં આવે છે. બોલો શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.